અને જેમ જેમ આ રથ આગળ વધી રહ્યા છે તેમ તેમ અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે, કારણ કે ત્રણેય રથ ત્રણેય ભાણેજ પહોંચી રહ્યા છે મામાના ઘરે એટલે કે સરસપુર. મારી સાથે ભાગવત કથાકાર પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કુણાલ જોશી જોડાઈ ગયા છે. કુણાલભાઈ, ABP Asmita માં તમારું સ્વાગત છે.
જય જગન્નાથ.
જય જગન્નાથ. આ કેટલી સુંદર વાત છે. હમણાં અમારા સંવાદદાતા રાજલ બારોટે કહ્યું કે ભગવાન જગન્નાથજી આવી રહ્યા છે તો એનો ઉત્સાહ એટલો બધો છે. આમ તો છે કાષ્ઠની મૂર્તિ, પણ એ ભાવ તમે જુઓ, સરસપુરવાસીઓ જાણે સાચે એમના ખરેખર ભાણેજડા આવતા હોય એટલો ઉત્સાહ અત્યારે સરસપુરમાં દેખાઈ રહ્યો છે. આ કેટલી સુંદર વાત છે.
આપણે ત્યાં ધ્વનિબેન શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ન દેવો વિદ્યતે કાષ્ઠે, ન પાષાણે, ન મૃડમયે, ભાવૈ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણમ. ભગવાન મૂર્તિમાં તો છે, મંદિરમાં તો છે, પણ એના કરતાં પણ આપણા શુદ્ધ અંતઃકરણમાં છે. આવો જ પ્રસંગ ભાગવતજીમાં છે કે હસ્તિનાપુરમાં જ્યારે ભગવાન હતા તો કોઈએ ભગવાનને ભોજન કરતા જોયા, કોઈએ ભગવાનને શયન કરતા જોયા. આમ જેને જેને જે ભાવ થયો એને એવા સ્વરૂપે ભગવત દર્શન થયા. પણ આજે મારે એમ કહેવું છે કે અમદાવાદના જે ભક્તજનોનો ભાવ છે એ એવો છે કે એક વાર એક વાર મારે મંદિરીએ, મારે મંદિરીએ આવો રે, એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરીએ આવો રે, મારે મંદિરીએ આવો મારા વાલા, મારે મંદિરીએ આવો મારા વાલા, મારા આંગણિયા સોહાવો રે. આજે જે સરસપુરમાં ભગવાન પધારશે તો સરસપુરના ભક્તોનો ભાવ કેવો છે? નાની શી ઝૂંપડીને મન મારા મોટા, માટે ન સંકોચાવો રે. તો આ અમારી તો નાની કુટિયા છે અને આપ વિરાટ ન બનો, વામન ન થાશો વિરાટ મારા વાલા. પણ ભક્તજનોનો એક જ ભાવ છે કે ક્યારે આવે જગન્નાથ અને ક્યારે અમને કૃતાર્થ કરે, બસ એવો જ ભાવ. પછી જે ભાવે ભજે. આજે મોસાળું થવાનું છે તો ભાણેજડા સ્વરૂપે પણ, કારણ કે મા મા એમાં બે અક્ષર આવી જાય, તો જે ભાવથી ભગવાનને ભજે એ ભાવથી ભક્તજનો ભગવાનના દર્શન કરે છે.
હમ
જી,
હમ સરસપુરમાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને તમે કહ્યું કે જે ભાવે પ્રભુને જે કોઈ પણ ભજશે એ ભાવે પ્રભુ ભજવા માટે તૈયાર છે. અને આજનો દિવસ તો કેટલો મહત્વનો કહેવાય કુણાલભાઈ, એ જોતા કે આખું વર્ષ આપણે મંદિરમાં જઈએ છીએ, આખું વર્ષ આપણે ભગવાન પાસે જવું પડે છે ત્યારે એ આપણને દર્શન આપે.
પણ આ એકમાત્ર દિવસ આખા વર્ષનો રૂડો અવસર કે જ્યારે ભગવાન ભક્તની ચિંતા કરીને એમ કે કે તું આખું વર્ષ આવ્યો છે ને, ચાલ આજે હું તને દર્શન આપું.
એક ભક્તિ માર્ગની પરાકાષ્ઠા છે. ભક્તિના બે પ્રકાર છે, નિષ્કામ ભક્તિ અને સકામ ભક્તિ. પણ નિષ્કામ ભક્તિ એ ભગવાનને પ્રિય છે અને ભક્તિનું સ્વરૂપ જો કોઈની અંદર જોવું હોય તો વ્રજ ગોપિકાઓની અંદર જોવા મળે. આજે કર્ણાવતી, ખાસ કરીને અમદાવાદના ભક્તજનોનો જે ભાવ છે એ વ્રજ ગોપિકા ગોપિકાઓ જેવો છે. કારણ કે વ્રજ ગોપિકાઓ એમના મનમાં એવો ભાવ છે કે કૃષ્ણના વિરહમાં તપવું એ જ એમનું તપ છે. તો આજે અમદાવાદના ભક્તજનોની અંદર પણ એક વિરહ છે કે ક્યારે આવે અમારા ભગવાન, ક્યારે આવે. જેમ વ્રજ ગોપિકાઓ કહે છે કે શરદુદાશ્રયે સાધુ જાતસ સરસી જોદર શ્રી મૃષાદૃશ સુરત નાથ તે શુલ્ક દાશિકા વરદ નિઘ્નતો નેહ કિમ વધ. ગોપીજનોનો ભાવ છે કે અમે તો તમારી વિના મોલની દાસીઓ છીએ. તો અહીંયા પણ ભક્તજનો દાસ્ય ભાવથી ભગવાન જગન્નાથને પોકારી રહ્યા છે કે હે જગન્નાથ, તમે અમારા નયનોના પથગામી બનો. જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. એ ભાવ ભક્તજનોનો ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યો છે. જી,
આખા રસ્તા ઉપર જોવા મળી રહ્યો છે આ ભાવ તો, કેમ કે એટલી ભીડ આજના દિવસે રથયાત્રાના આખા રૂટ ઉપર જોવા મળી છે કે ક્યાંય પગ મૂકવાની પણ જગ્યા નથી. અત્યારે ગજરાજ પહોંચ્યા છે સરસપુર ખાતે અને ગજરાજને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. અઢાર ગજરાજ આ રથયાત્રામાં સામેલ છે. રથયાત્રાની આગેવાની જ ગજરાજ કરતા હોય છે. શા માટે? કેમ કે
ગજરાજનો એક પ્રસંગ એવો છે, એક સ્કંધ પુરાણમાં એવો પ્રસંગ છે કે ભગવાન ગણેશજીના એક ભક્ત જગન્નાથપુરી ભગવાન જગન્નાથજીના દર્શન કરવા આવ્યા, પણ એ ભગવાન ગણેશજીના ભક્ત હતા.
જી હમ
એટલે જગન્નાથજીને ભક્ત કહે છે કે હે પ્રભુ, મને તમારા દર્શન કરવા છે, પણ જગન્નાથ સ્વરૂપે નહીં, ગણેશ સ્વરૂપે. તો ભગવાન જગન્નાથજી ભક્તજનોના કલ્યાણ માટે ગણેશજીનું સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારથી જ આ એક પરંપરા ચાલી આવે છે કે ગજરાજો આગેવાની કરે, કારણ કે ગજરાજો એ ભગવાન ગણેશજીનું સ્વરૂપ છે અને કલાઉ ચંડી વિનાયકો. તો અને ખાસ કરીને ગજરાજો તો ગણેશજીનું સ્વરૂપ છે જ, પણ જે અખાડા અખાડાઓ જે થાય છે, જેમાં હમણાં વાત કરી બલરામજી મહારાજની, તો બલરામજી મહારાજ એ સંકર્ષણ છે, ધર્મની સ્થાપના કરવાવાળા છે.
હમ
અને જે અખાડાઓ મલ્લ પોતાની ક્રિયા કસરત કરે છે, કસરતનો તો ભાવ છે જ, પણ સાથે સાથે કર્મનો સંદેશ અહીંયા આપવામાં આવ્યો છે. ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કારયાણી ન મનોરથૈ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતી મુખે મૃગા. એટલે કોઈ પણ કામ કરવું હશે તો કર્મ કરવું પડશે, કર્મ એ જ પૂજા છે, એવો સંદેશ ક્યાંક ક્યાંક અખાડાઓ આપી રહ્યા છે. પણ ભક્તજનોનો જે ભાવ છે કે મને વાલું લાગે, મને પ્યારું લાગે શ્રીજી તારું નામ, તન મન ધન શ્રીજીના ચરણોમાં, તન મન ધન શ્રીજીના ચરણોમાં, મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગડા કામ, તન મન ધન શ્રીજીના ચરણોમાં. તો ભક્તજનો તન મન ધન આજે જગન્નાથજીના ચરણોમાં સમર્પિત કરી રહ્યા હોય એવો ભાવ ક્યાંક ક્યાંક જોવા મળે છે. જી.
બિલકુલ.